સુરતના અડાજણ ચોકસીવાડી વિસ્તારના જાણીતા એવા ફાઈટર ગ્રુપ દ્વારા પર્યાવરણને બચાવવા માટે જનજાગૃતિ અંતર્ગત થીમ બનાવવામાં આવી છે. પૃથ્વીના અમૂલ્ય અંગે એવા પશુ પક્ષીઓ તથા વૃક્ષો બચાવવા માટેના સંદેશા સાથે ફાઈટર શક્તિ ગ્રુપ દ્વારા આ ખાસ થીમ બનાવવામાં આવી છે. બાપ્પાના વિસર્જનને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં બાપ્પાના પંડાલમાં જે અનેક પ્રકારની થીમો બનાવવામાં આવી છે એ માત્ર સુરત જ નહીં પરંતુ દેશભરમાં પ્રખ્યાત થઈ ચૂકી છે. ત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ ચોકસીવાડી ખાતે જાણીતા એવા શક્તિ ફાઈટર ગ્રુપ દ્વારા દર વર્ષે ગણેશ ઉત્સવ દરમિયાન અવનવી થીમ બનાવવામાં આવે છે, જે સમગ્ર સુરતમાં આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. ત્યારે આ વર્ષે ફાઈટર ગ્રુપ દ્વારા પર્યાવરણને બચાવવા માટેનો સંદેશો આપતી ખાસ થીમ બનાવવામાં આવી છે, જેમાં પશુ પક્ષીઓ તથા વૃક્ષો પૃથ્વીના અમૂલ્ય અંગો છે, જેથી તેમણે બચાવવા માટેના પ્રયાસો કરવા બાબતે જનજાગૃતિ લાવવા આ ખાસ થીમ બનાવવામાં આવી છે.
જી, સુરતમાં આ વર્ષે અલગ અલગ થીમ ઉપર ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવેલી છે, તો સુરતના જાણીતા એવા શક્તિ ગ્રુપ દ્વારા પણ આ વર્ષે ખૂબ જ સારી થીમનું આયોજન કરવામાં આવેલું છે. તો આપણે અહીં તેઓના આયોજક પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. જી, આપનું નામ?
રોહિતભાઈ ભાવસાર.
જી, આપણો તો પહેલા તો વિસ્તાર ક્યાં આવે?
અમારું આ ફાઈટર ગ્રુપ છે, જે અમારું Gujarat Gas Circle, Krishnanagar Society, Choksiwadi, Adajan.
જી, આ વર્ષે આપણે કઈ થીમ બનાવવામાં આવી?
અમે એન્વાયરમેન્ટ જંગલ બનાવેલું છે અને એમાં અમે આ બધા જે સુરત દર્શન કરવા આવે છે એ લોકોને અમે આ પાણી બચાવો, વૃક્ષ બચાવો એ સંદર્ભે અમે માર્ગદર્શન આપીએ.
આ બધી થીમ બનાવવાનો તમને પ્રેરણા ક્યાંથી?
અમે દર વર્ષે અલગ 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 થીમ કરીએ છીએ. દાખલા તરીકે ગયા વર્ષે અમે રામાયણ કરી હતી, એમાં અમારો પહેલો નંબર આવ્યો હતો.
હજી કેટલા વર્ષોથી આપ અહીં?
અમે પાંત્રીસ વર્ષથી આ ગણેશ મંડળ અમારું શક્તિ ગ્રુપ ફાઈટર છે.
સુરતની જનતાને શું કહેવું?
બસ આ તમે વૃક્ષ બચાવો, એન્વાયરમેન્ટ બચાવો, આ બધી અમારી પ્રેરણાઓ અમે બધાને જણાવવા માંગીએ છીએ.
જી, આપણે અહીં જે જે ફાઈટર ગ્રુપ છે તેઓના આયોજક સાથે વાત કરી. તેઓ દ્વારા આ વર્ષે ખાસ પાણી બચાવો, પર્યાવરણ બચાવોની થીમ સાથે ખાસ જે આ વર્ષે ગણપતિ બાપાનું આયોજન કરવામાં આવેલું છે. તો સુરતની જનતાને વધુમાં વધુ આ થીમ જોવા તેમજ બાપાના દર્શન કરવા આવવા માટે ખાસ સુરતની જનતાને અપીલ કરવામાં આવેલી છે. કેમેરામેન યાસીન મેમન સાથે Rashmi Rana, Voice India T V.